સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં નિર્માણ કરવામાં આવેલ પ્રથમ ઓવરહેડ ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવી છે. હિંમતનગર શહેરને પીવાના પાણીના માટે પ્રથમ ઓવરહેડ ટાંકી વર્ષ 1973માં નિર્માણ કરવામાં આવી હતી. આ ટાંકી 50 વર્ષે હવે જર્જરિત થઈ ચૂકી હતી, તો આ ટાંકી દ્વારા અકસ્માત ન સર્જાય તે માટે નગરપાલિકાના ચીફ ઓફિસર અને ટીમ દ્વારા તેને તોડી પાડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ માટે નિષ્ણાંત ટીમને કામ સોંપવામાં આવ્યું હતું. સુરક્ષિત રીતે ટાંકીને જમીનદોસ્ત કરવા માટે આ માટે રવિવારે કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે શહેર મધ્યનો ભરચક ટાવર ચોક વિસ્તાર હોવાને લઈને રવિવારની અનુકૂળતા પસંદ કરવામાં આવી હતી. આ માટે આસપાસના વિસ્તારને પોલીસ દ્વારા સુરક્ષિત કરી દઈ વહેલી સવારના અરસા દરમિયાન ટાંકીને તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માત્ર 13 જ સેકન્ડમાં વર્ષોથી અડીખમ ટાંકીને જમીનદોસ્ત કરવામાં આવી હતી, કે જેનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.